પણ સમર્થ ગુરુ મળે એટલે આપણું કલ્યાણ થાય, થાય ને થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એવા ગુરુ મળે એટલે જીવન આપણું સુધરી જાય. ગુરુના શબ્દનું પાલન કરીએ ને ગુરુના શબ્દને ધારણ કરીએ ને એટલે આપણું કાર્ય સિદ્ધ થઈ જાય. અને ગુરુનું કામ જ છે દયાનું, કરુણાનું, પવિત્રતાનું. આ ગુરુનું કામ છે. અને જે દયા જેનામાં ના હોય, કરુણા ના હોય, મમતા ના હોય, લાગણીશીલ ના હોય, એ ગુરુ બનીએ ના શકે. આ બધા ગુણ ગુરુના હોય છે. એક વિદ્યાલય હોય છે, એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. એટલે બધા ગુરુકુલના વિદ્યાર્થીઓ છે, એમને લઈ અને ગુરુ જે છે, આવો સવારનો સમય છે અને નદીના કિનારે એમને બધાને સ્નાન કરાવવા લઈ ગયા છે. છાતી સમા પાણીમાં ઉતરી અને ગુરુજી જે છે એ સ્નાન કરે છે. એવામાં એક વીંછી જે છે એ તણાતો તણાતો ત્યાંથી આવે છે. અને જેવા એ ગુરુ એ વીંછીને જુએ છે અને ગુરુને એમ થયું કે હમણાં જો આ વીંછીને હું ન બચાવું તો આ વીંછીનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે તરત જ પોતાના ખોબો હોય છે, ખોબાની અંદર અંજલિ ભરે છે અને એ અંજલિની અંદર વીંછી આવી જાય છે ને એ વીંછીને જ્યાં નદીના કિનારા ઉપર ઉતારવા જાય છે ત્યાં એ વીંછી ગુરુને ડંસ આપે છે. એ ડંસની પીડાથી ગુરુ પીડાતા હોય છે. બધા વિદ્યાર્થીઓને કહ્યું કે તમે ગુરુકુલમાં જાઓ અને ત્યાં અમુક પ્રકારની ઔષધિ પડી છે, એ ઔષધિને લઈને તમે આવો. એટલે બધા વિદ્યાર્થીઓ ગયા, ઔષધિ લઈને આવ્યા અને એ ઔષધિ પછી ગુરુએ હાથમાં લગાવી અને એમને ડંસની પીડા ધીમે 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 ઓછી થવા લાગી. એ બધા વિદ્યાર્થીઓએ પૂછ્યું કે ગુરુદેવ, વીછી તો એના રસ્તે જતો હતો તો તમે નાહકનો એને બચાવ્યો, ખોટો બચાવ્યો એને. જો એને તમે ન બચાવ્યો હોય તો તમને ડંસ લાગે નહીં. ત્યારે ગુરુએ સુંદર મજાનો જવાબ આપ્યો કે વીછીને બચાવવા છતાં જો એના ડંસનો ગુણ એ ના ભૂલી શકતો હોય તો હું ગુરુ છું, પરમાત્મા, હું સંત છું. જો હું સંત હોઉં તો મારા સંતના ગુણો હું કઈ રીતે ભૂલી શકું? એના ડંસ આપવાના એના ગુણો છે તો પરોપકાર કરવાનો મારો ગુણ છે, તો હું કઈ રીતે એને ભૂલી શકું? આવી જ રીતે આવા વિછીલા ડંસીલા માણસો આપણી પાસે પણ હોય, આપણી નજીક પણ હોય, આપણા કુટુંબમાં પણ હોય, આપણા પરિવારમાં પણ હોય, જ્યાં કોઈ પણ નોકરી ધંધો કરતા હોય એવા સ્થાન પણ પણ હોય. પણ એવા વિછીલા માણસો કઈ પણ રીતે તમને હેરાન પરેશાન કરે તો એનાથી ગભરાવાની જરૂર નહીં. આપણા ગુણ હોય એને પ્રવૃત્ત રાખવા.
આવા વ્યક્તિઓના આવા ગુણના કારણે ઘણાને તમે કદાચ મદદ કરી હોય, એનાથી તમારા કારણે લોકો આગળ આવ્યા હોય અને એ જ વ્યક્તિઓ તમને પછી જીવનમાં નડતા હોય. આવું ઘણા બધાને બનશે જીવનમાં અને કદાચ બન્યું પણ હશે. જે માણસને તમે ઉપર લાવ્યા હોય એવા જ માણસો તમારું ખોદે, તમને નડે, વારંવાર તમારું કઈ રીતે નીચું દેખાય આવા પ્રયત્નો કરે. પણ આ બધા એ વીછીલા ઝેરીલા વીછી જેવા છે. પણ આપણે સંત જેવા બનીને જીવવાનું છે. સંત બનીને જીવશો તો આપણા ગુણોને આપણે કોઈ દિવસ અવગુણ થવા દેવાના નહીં. એ એમનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. એ રીતે આપણે જીવન જીવવાનું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.